અહીં ઉપસ્થિત આદરણીય મહેમાનો, આગંતુક વડીલો, આ શ્રી માણેકવાડા પ્રાથમિક શાળાના ભાગ્યના જય શ્રી કૃષ્ણ. આજે મારે વાત કરવી છે એક એવા વિષય ઉપર કે ઘણા લોકો તેનો સદુપયોગ કરે છે અને ઘણા લોકો તેનો દુરુપયોગ કરે છે. જે સદુપયોગ કરે છે તેને મારા વંદન અને જે દુરુપયોગ કરે છે તેને મારા અભિનંદન. બદલતી દુનિયા કા એસા અસર હોને લગા, બદલતી દુનિયા કા એસા અસર હોને લગા, આદમી પાગલ ઓર ફોન સ્માર્ટ હોને લગા, આદમી પાગલ ઓર ફોન સ્માર્ટ હોને લગા. પ્રમુખ સ્વામી મહારાજને કોઈ પૂછે છે કે મોબાઈલમાં આપણા માટે આશીર્વાદ છે કે અભિશાપ, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ સરસ જવાબ આપે છે, જો તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે, જો તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો તે આશીર્વાદ છે અને જો તેનો દુરુપયોગ કરવામાં આવે ને તો તે અભિશાપ છે, તો તે અભિશાપ છે. મારે તમને એક વાર્તા કહેવી છે. એક શાળામાં શિક્ષક બધા વિદ્યાર્થીઓને નિબંધ લખવાનું કહે છે. નિબંધનું નામ હોય છે માં. બધા બાળકો ખૂબ સરસ નિબંધ લખે છે, ત્યારે એક બાળક એવું લખે છે, તેનો અર્થ મારે તમને કહેવો છે. હે ઈશ્વર, જો તું આવતા જન્મમાં મને માનવનો જન્મ આપવાનો હોય ને તો નહીં આપતો, મારે મારે તો મોબાઈલ બનવું છે, કેમ કે મારી મમ્મી મને જેટલો પાસે રાખે છે ને તેના કરતાં તો તેના મોબાઈલને પાસે રાખે છે. અને જો તું મને માનવનો જન્મ અવતાર આપવાનો હોય ને તો તું મને ઓફલાઈન મમ્મી આપજે, જે મારા સાથે રમે અને મારા અને પપ્પા માટે ગરમા ગરમ નાસ્તો બનાવે. આવી ઓફલાઈન મમ્મી મારે જોઈએ છે. લોગ પહેલે સેલરી છુપાતે थे, लोग पहले सैलरी छुपाते थे, फिर ज्वेलरी छुपाते थे, फिर ज्वेलरी छुपाते थे, अब तो अब तो गैलरी भी छुपाते हैं, अब तो गैलरी भी छुपाते हैं. મોબાઈલ આપણને અનેક સુવિધાઓ ઓછા સમયમાં ઝડપથી મેળવી શકીએ છીએ. આપણે મોબાઈલમાં સારા વીડિયો મૂકી શકીએ છીએ, લોકોને સંદેશા આપી શકીએ છીએ, પણ આપણને મોબાઈલની એટલી લત લાગી છે કે આપણે મોબાઈલ વિના એક ક્ષણ પણ નથી રહી શકતા. આપણે મોબાઈલ વિના એક ક્ષણ પણ નથી રહી શકતા. આપણે આપણા મા બાપને મૂકીને, બાળકોને મૂકીને, પત્નીને મૂકીને વિદેશોમાં રહી શકીએ છીએ, પણ આપણે મોબાઈલને મૂકીને નથી રહી શકતા. આપણે મોબાઈલને મૂકીને નથી રહી શકતા. આપણે મોબાઈલમાં કલાકો સુધી ટાઈમ વેસ્ટ કરીએ છીએ. Waste of time, waste of energy. મને અહીં પંક્તિ કહેવાનું મન થાય છે. કોલગેટની પહેલાં રોજ ફેસબુકને ચાખે, કોલગેટની પહેલાં રોજ ફેસબુકને ચાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે. ભૂમિતિની રેખાને ભૂગોળના પર્વત ચર્ચે, ભૂમિતિની રેખાને ભૂગોળના પર્વત ચર્ચે, ક્રિકેટ અને પોલિટિક્સની ચર્ચામાં આખો દિવસ ચર્ચે, ક્રિકેટ અને પોલિટિક્સની ચર્ચામાં આખો દિવસ ચર્ચે. ફેસ ફેસબુક વાત શીલા મુનિના ટીકુની માંડે, વાત શીલા મુનિના ટેકુની માંડે, ફેસબુક પર રહીને ફેસબુકને ભાંડે, ફેસબુક પર રહીને ફેસબુકને ભાંડે. બાળક રડતું હોય ને તો તેને મોબાઈલની નહીં પણ પ્રેમ અને હૂંફની જરૂરત છે, પ્રેમ અને હૂંફની જરૂરત છે. ઓનલાઈન ઓર્ડર કરીને જમવાની મજા આવે છે કે પરિવાર સાથે બેસીને જમવાની મજા આવે છે? અને આપણે જમવા બેસીએ ને તો એક હાથમાં ચમચી અને બીજા હાથમાં તો તમને ખબર જ છે, જે આ મોબાઈલ. અને જો માણસને મશીન ન બનવું હોય ને તો તેને સૂતા પહેલાં અને ઉઠતા પહેલાં ફોનનું ઇન્ટરનેટ બંધ રાખવું પડે. સૂતા પહેલાં અને ઉઠતા પહેલાં ફોનનું એક કલાક ઇન્ટરનેટ બંધ રાખવું પડે. આપ નહીંતર આવનારો દિવસ એવો આવશે કે તમારા જીવનનું સંચાલન તમે નહીં પણ તમારો મોબાઈલ કરતો હશે, તમે નહીં પણ તમારો મોબાઈલ કરતો હશે. હું મારી શાળાના શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમારી જેવા મહાનુભાવોએ મારા વિચારો વ્યક્ત કરવાનો પ્રયત્ન કર્યો. ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય ભારત.